Talod Prantij police station ખાતે પકડાયેલ લાખો રૂપિયાનો પ્રોહિબિશન એક્ટ મુજબ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ખરાબાની જગ્યામાં લાખો રૂપિયાના પ્રોહિબિશન એક્ટ મુજબ પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. આજુબાજુથી લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ જોશી અને પોલીસ સ્ટાફના ચુસ્ત બંદોબસ્ત હેઠળ પકડાયેલ સમગ્ર દારૂનો સદંતર નાશ કરવામાં આવ્યો હતો. આ વખતે પ્રાંતિજ એસડીએમ, પ્રાંતિજ પીઆઈ, સાબરકાંઠા જિલ્લા ડીવાયએસપી, નશાબંધી અધિકારી હાજર રહ્યા હતા. દારૂના નાશ વખતે ફેરવાયેલા બુલડોઝરનું લોકોએ દ્રશ્ય નિહાળ્યું હતું અને આવી બંદી દૂર કરવામાં તલોદ પ્રાંતિજ પોલીસની કામગીરીને લોકોએ બિરદાવી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.